જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો આજના મારા નવા વ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો અમે પહોંચી ચૂક્યા છે વાડીએ અને વાડીનું કંઈક નવું નવું છે તે નવો નજારો તમને બતાવું. મિત્રો, અવાર આંબામાં કેરી નથી આવી, એટલે અમારે નથી આવી એવું જ નથી, મોટા ભાગના આંબાની અંદર અવાર કેરી જ નથી. હવે કયા કારણોના હિસાબે કેરી ન આવી હોય એ તો ભગવાન જાણે, કે વાતાવરણમાં કોઈ ઇસ્યુ હોય, ખબર નહીં, કુદરતની દયા કે આંબામાં કેરી બહુ ઓછી દેખાય. અમારે તો આવી જ નથી, અમારા અહીંયા બાજુવાળા ભાઈને છે પણ એને કેરી નથી આવી. એટલે ઘણા લોકોનું કહેવું એવું છે કે અમારા આંબામાં કેરી ઓછી છે, એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કેરીનો ભાવ રહેશે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો જો અમે પાછા વાડીએ પહોંચી ગયા છે, કેમ કે સરસ મજાનું વાડીએ આ બધું સાફ થઈ જાય ને પછી તો મજા જ આવે. તો હજી બે ક્યારા ત્રણ ક્યારા થયા બાકી, બાકી બધું પડ્યું.
હમ હમ
કેમ કે
એ તો થઈ જાય હમણાં આપણે,
હા, થઈ તો જાહે, વરેક્ષો એટલે થઈ જાહે.
કારણ કે એના માટે થઈને તો આપણે ફરી પાછા આવી પહોંચ્યા છે.
કેમ કે ઉનાળો છે ને, આપણે પણ પાણી ન હોય તો ઘડીક વારમાં ગળું બહુ હુકાવા માંડે, એમાં આને પણ બિસાડાઓને પાણી જોતું હોય.
પણ એટલે ઝડપથી આપણે ક્યારે કરીએ અને આને પાણી આપી દઈએ.
તો અહીંયા સરસ મજાનું ફૂલ ઝાડનું ખામણું કરી દીધું, મસ્ત મજાનું. અને અહીંયા પણ ખામણું કરે જ છે. કેમ કે મને ગમે તો હવે એને પણ ગમવા લાગ્યા ફૂલ ઝાડ. તો જો સરસ મજાના, કેમ કે બહુ મસ્તના ગોટા આવતા બધાને ખબર છે કેટલા સરસ. પણ બિસાડી જો હાવ ઉનાળાની કેટલા દિવસથી પાણી નહોતું પીધું ને, તો મારા ગુલાબ પણ સુકાઈ ગયા. અને અહીંયા સરસ મજાના ખામણા કરી દીધા, એટલે હવે સરસ મજાનું પાણી રહે ને એટલે મસ્ત થઈ જાય. તો જો આ પણ મસ્ત મજાનું ખામણું થઈ ગયું. આજે એમનો વારો આવ્યો પાણી પાવાનો. જો બે ડોયલું લઈને પાય. હવે મારી જગ્યાએ આજે તમે પાવા માંડ્યા.
તને ગમે મને ગમે પછી.
તને ગમે મને ગમે. ઝાડવા પણ અટકી ગયા પાણી પી પી જશે. હા, કિલોર કરવા માંડ્યા. જો મારા ઝાડવા સરસ. ચાલો હું તમને મારા ઝાડવા બતાવું, કેમ કે કેટલા મસ્તના આમ ખીલી જ ઉઠા એકદમ પાણી પી પીને સરસ મજાના. મેં તમને સવારના કીધું કીધું હતું કે અમારે આમ મોબાઈલે ચડાવ્યો હતો ધોરિયો, પણ ખરેખર એને આમ આડિયો સારો કાયમ લાગી ગયો, હવે અફર ગયો નથી. તો ચાલો હું તમને આંબા બતાવું સરસ મજાના. આંબો કેટલો કિલોર કરી રહ્યો છે, મને પણ આનંદ આવી ગયો, કેમ કે ઝાડવા આંબો એટલો પાણીથી પી ગયો ને ભરપૂર પાણીથી, તો સરસ મજાનો લીલો સમજીવો.
તો જો કેટલો સરસ કોરીસ પડ્યા આંબા, મસ્ત મજાના થઈ ગયા. સરસ મજાની અમારી વાડી થઈ ગઈ. કેમ કે જો અહીંયાથી એટલું સાફ કર્યું છે ત્રણ ક્યારા સુધી, એ સવારના ક્યારનું સાફ કરેલું છે. અને અત્યારે અમે પાંચેક વાગે ઘરેથી આવ્યા અને એ અમે આખો ક્યારો અને ધોરિયો ઉપરનો પારો હતો ને એ સાફ કર્યો. તો ચાલો એ પણ બતાવું સરસ મજાનો. તો જો અહીંયા છે દાડમડી. દાડમમાં પણ દાડમ આવવાની શરૂઆત જ હતી, કેમ કે પાણી વિનાનું તો શું બિસાડા કરે ઝાડ પણ. તો જો દાડમ તો આવ્યું જ છે સરસ મજાનું, પણ હવે પાણી પી જાહે. અને દાડમ જો કે આવ્યા છે, બે ત્રણ આવ્યા છે નાના નાના, જો સરસ મજાના. અને હવે જો અહીંયા અમે બપોર પછી આવ્યા પછી અમે આ ધોરિયો સાફ કર્યો અને આખો પારો, અને અહીંયા છે ને ગલકા ને તુરિયા એવું બધું વાવવાની ઈચ્છા છે અહીંયા દિવાલ પાસે. અને જો અહીંયા સુધી અમે બપોર સુધીમાં આખો પાટ સાફ કર્યો. અને હવે જે થોડુંક ઘણું છે એટલે હવે જો કે હાંસ પડવા આવી ગઈ. સૂર્યદેવ પણ એની ઘેર જવાની તૈયારી કરી રહ્યા છે અને આપણે પણ હા પણ જો થોડુંક છે ને હું સાફ કરી નાખું. હા
વાતાવરણ આજે આખે ખીલી ઉઠ્યું એવું લાગે. સરસ મજાનો વાતાવરણનો નજારો છે. જય સૂર્યનારાયણ ભગવાન. આજ પડી ગઈ, પણ હવે આને અધૂરું કામ મૂકવું નથી કે કે આખો ક્યારો પૂરો ન થાય ત્યાં સુધી ઘેર જવું જ નથી. એટલે ફરજિયાત મારે પણ પરાણે રહેવું જ પડશે.
હા, કેમ કે સાફ થઈ જાય ને તો મજા આવે.
એ તો સાચી વાત છે કે કોઈ પણ એક કામ આપણે ઉપાડ્યું હોય પૂરું આખું થઈ જાય તો મજા આવે, નહીંતર શું છે કે કાલ પાછું એ થોડુંક નડે એમ, અને આખો ક્યારો કમ્પ્લીટ થઈ ગયો હોય તો વાંધો ન આવે. સો ટકા સાચી વાત છે, કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે સાંજ પણ પડી ગઈ છે અને અમારું જે અધૂરું કામ હતું તે પણ અમે પૂર્ણ કરી નાખ્યું છે. એટલે હવે ઘરે જવાની તૈયારી કરતા હતા, કારણ કે આંબા મોટા થઈ ગયા એટલે આ લાકડાને બધું હતું એ હમણાં થોડોક ટાઈમ કાઢી નાખ્યા હતા અને આ તાર પણ છોડી નાખ્યા કે જેથી કરીને આમાં વ્યવસ્થિત બધું હાથી હકાઈ જાય. હાથી હકાઈ જાય એટલે ફરી પાછા આ તારને બાંધી દેવા છે અને ખેતરને તૈયાર કરવાનું બાકી છે હજી.
બિસાડી ભરી ગઈ છે, તો એને સજીવન કરવાની જવાબદારી અમારી છે.
સજીવન તો કરવી જ હો.
સો ટકા એમ. અને એટલું ચેલેન્જ આપું કે આ કેરને હું પંદર દિવસની અંદર તાકાતવાળી બંધાવી દઈશ, કારણ કે આને પાણીનો ક્યારો બની જાય એટલે સો ટકા ફરી પાછી ખીલી ઉઠવાની છે.
કેરા લઈ આવો આપા.
હા, કેળા જે એલસી કેળા જતા રહ્યા તે ફરી પાછા સો ટકા લઈ આવ્યા છે.
હાલો હવે, હાલો.
હાલો નીકળીએ. સૂર્યનારાયણ ભગવાન પણ તેમને ઘરે નીકળી ગયા છે અને અમે પણ અમારા ઘરે હવે નીકળીએ. તો મિત્રો, આજનો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા મિત્રો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા નવા લોક સાથે કાલે મળીએ. આવજો, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો.
આવજો.